નમસ્કાર મિત્ર. આ મારા મમ્મી છે, આ બંસીના મમ્મી.
સંતોષ
મારી મમ્મી, આ પપ્પાની મમ્મી, બધા જમે છે. પપ્પા તો હાવ ફ્રી.
આપણે આ રજા છે ને એટલે રવિવારે આખો દિવસ મોજ જ કરવાની, ખોટી બળતરા નહીં કરવાની.
હમ
એસી ફૂલ કરીને ઠંડક બંડક લેવાની, કોઈ જાતની આજ ઉપાધિ નહીં. કાલથી પછી કામ જ કરવાનું છે.
Hello guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? બધા મજામાં જશો? તો ગુડ મોર્નિંગ બધાને. સવાર સવાર મમ્મી બેઠી ગઈ છે અત્યારમાં
ગુડ મોર્નિંગ.
અને આજે આવી હા ખીર રોટલી બનાવે છે માતાજીની.
Good morning. રવિવાર છે એટલે ખીર રોટલી બને છે અને હું આરામ કરું છું.
હમ મમ્મીને મજા નથી કા મમ્મી?
હા એટલે છે ને.
અને મમ્મી આરામ કરે છે, હું ફ્રેશ થઈ ગઈ છું, હવે કામ કરશું થોડું.
હા તો હા
ભાઈ બેઠી ગયા છે. કોઈ આવી ગયો છે નીચે ફાઇનલી. કા દિવસ હાય કહી દે. ઈદન દાદા પાસે બહુ ગમે. અને દિવ્યેશભાઈ પણ આવી ગયા છે અહીંયા. દિવ્યેશભાઈ જોઈ રહ્યા અહીંયા.
બોલો બોલો. હું હો
હાવ
હા, પડી રે પડી રે પડી રે, એને લખેલું જ હોય.
હાવ હાય હાય દ્રવ્ય.
હા તે વાંધો નહીં. હાલો પાછો ફોન કરું.
જવાર આવી ગઈ છે, બાય જવાર દીધી છે. મંદિરે જઈએ છીએ. આ દ્રવ્ય જો તો ગાઈસ, દ્રવ્ય જો હાય કીધું. અને હવે અમે ઘરે જઈએ છીએ. અમે ઘરે આવી ગયા છીએ. બહાર તો બહુ તડકો છે. મમ્મી પાણી આપો ને,
લે લે પાણી લે, પી લે પી લે પાણી. વાહ વાહ, એ
ઠંડુ પાણી મજા આવે.
હા, પાણી તો બધાને બહુ ભાવે જ છે ને.
હમ જમવાની તૈયારી ચાલુ છે. મમ્મી જો બધું રસોઈની તૈયારી કરે છે અને રસોઈ બનાવે છે. અને પપ્પા જો હજી આવ્યા જ છે.
નમસ્કાર મિત્ર.
જો જમવાનું થઈ ગયું છે અને પપ્પા જમવા બેઠી ગયા છે અને મમ્મી બાજુ બેઠી ગઈ.
જમાડવા.
હાલો જમવા. ભીંડીનું શાક અને આ શું છે?
તુરિયાની
તુરિયાનું તુરિયાનું શાક છે, આથણું છે.
રોટલી છે.
બહુ મજા આવે, દેશી બનાવ્યું છે. અમારે આ આરાધના બેને બનાવ્યું છે.
તો જમી લીધું છે, પપ્પાને જમે છે અને હવે કામ કરશું અને પછી ફ્રી થઈને કંઈક મોબાઈલ લેશું પછી. અને જો આજનો મારો લુક છે, આ બેઠી ગયા છે. ના દીકરો વાતો કરતા કરતા જમે છે. કા પપ્પા?
આ મારા મમ્મી છે, આ બંસીના મમ્મી.
મારી મમ્મી, આ પપ્પાની મમ્મી, બધા જમે છે. પપ્પાની મમ્મી બેઠી ગયા છે અહીંયા, આ બે બેઠી છે અહીંયા. તો મમ્મી તો હાવ ફ્રી કા મમ્મી?
હા, ફ્રી છે.
પપ્પા તો હાવ ફ્રી.
આપણે આ રજા છે ને એટલે રવિવારે આખો દિવસ મોજ જ કરવાની, ખોટી બળતરા નહીં કરવાની.
હમ
એસી ફૂલ કરીને ઠંડક બંડક લેવાની, કોઈ જાતની આજ ઉપાધિ નહીં. કાલથી પછી કામ જ કરવાનું છે.
હા, એ તો છે.
તો શું કરવું?
હમ
કારણ કે અઠવાડિયે એક દી તો પોરો હોવો જોઈએ ને.
હા, એ
કેટલું કામ છે.
આ બધાને હાચવવા મારે, આ પાંચ સાત જણાને મારે કેમ ખવડાવવું પીવડાવવું?
તમારે ક્યાં ખવડાવું?
કાલથી બળ કરવાનું ચાલુ પાછું.
ખવડાવું તમારે.
बात तो सही है। गजब बेइज्जती।
જાણે કેટલી શરમ આવે.
તો શું બનાવવાનું?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બનાવી પાણીપુરી. આજ રવિવાર છે તો બહુ કંટાળો આવે છે, પણ બહાર જવો કેટલો તડકો છે, આમાં કેમ બહાર જવું? દ્રવ્ય અને દીદુ જાય રમે છે. દ્રવ્ય હાય કહી દે. દીદુ રમે છે. દીદુ હાય, શું કરે છે?
હાથ લગાડવો જોઈએ.
બેઠા.
એવું છે. હાય દ્રવ્ય. આજે સાસુ બધા વાતો કરે છે અને હું ફ્રી છું, મને કાંઈ મજા નથી આવતી તો હું આટા મારું છું.
વાગુ
ગાઈસ, જો મમ્મી બધી વસ્તુ લઈને બેઠી ગઈ છે, પાણીપુરીની તૈયારી કરે. કા મમ્મી? ના, એ મારી ફ્રી ફાયર ચાલુ છે. જો ગાઈસ, હું ફ્રી ફાયર રમું છું.
હરખું ઉતાર્યું નહીં
ઈ
હજી ગ્લાસ લઈ લે.
અમે પાણીપુરી બનાવીએ છીએ, તારે ખાવી છે?
ઈ નો ખાય.
તો જો ગાઈસ, પાણીપુરીની તૈયારી ચાલુ છે. મમ્મી બેન વાતો કરે છે, પપ્પા મોબાઈલ લઈને બેઠે, સંતોષ ગેમ રમે છે, એની ઊભી છે.
કાલે થોડી
જઈએ છે ઉત્તમ બેકરીએ પાણીપુરી લેવા.
તડકો જો ખોટી.
વસ્તુ લઈ લીધી છે ને હવે અમે ઘરે જઈએ છીએ.
ખાલી મરી આખું લ્યો.
વસ્તુ લેવા ગયા, અમે પૂરી લેવા ગયા હતા. આ દિલ પસંદ છે, બહુ મસ્ત આવે છે, અમારા રાજુલામાં જ મળે છે. તો તમે બધા ખાવા હાલો.
ગેમ રમતા લાગે.
આણે બનાવીશ, સારી બનાવીશ એવું તને આખું પેકેટ લઈને બેઠીશ, હજી ઘટશે. હાલો પાણીપુરી ખાવા.
સંતોષભાઈની તો ફેવરેટ પાણીપુરી જાગ ખાલી.
ખોવાઈ ગયું છે અને મેં તો જો નાઇટ સૂટે પહેરી લીધો છે અને હવે કામ કરવાનું બાકી છે, તો કામ કરી લો. અને લાડ બધું કામ છે આજ તો. અને મમ્મી જો,
અંદર કોણ બેઠું છે?
મમ્મીને આજે રવિવાર રહી છે તો એને હાટું બદામ શેક મગાવ્યું છે. હવે આવી જાય બિચારી પીને કામ. મમ્મી એક તો મજા નથી ને.
એમ જ હોય ને.
તો ગાઈસ, મારે કામ કરવાનું છે. હું આ બ્લોગ અહીંયા જ કરું છું. જય માતાજી, જય સુરપુર દાદા. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.